નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આપણે કપાસના ઘણા બધા વીડિયો બનાવ્યા છે અને કપાસના ભાવ કેવા રહેવાના છે એના વિશે ઘણી બધી વાત કરી છે. તો આજે આપણે કપાસ સિવાયની ખેતી કરવી હોય તો સારામાં સારી આવક આપતી જો કોઈ વસ્તુ હોય એ છે ડુંગળી. એક વખત તો એવું પણ બનેલું કે ડુંગળી એ સફરજનની સાઈડ કાપેલી, એટલે એટલી મોંઘી ડુંગળી થઈ હતી. એટલે ડુંગળીનું વાવેતર રાણપુર એરિયામાં તથા સૌરાષ્ટ્રના એરિયામાં દિવસે ને દિવસે વધતું જાય છે અને ખેડૂતોને સારી આવક રળી આપતી એવી કોઈ વસ્તુ હોય તો એ છે ડુંગળી છે. દર વર્ષે જો તમે ડુંગળી કરો તો એમાંથી તમને સારામાં સારી આવક મળે. ટૂંકમાં તેજી મંદી રહેતી હોય છે. ઘણી વખત એવું બને છે કે ડુંગળી સફરજનની સાઈડ કાપે છે અને ઘણી વખત મંદી આવે ત્યારે ભાવ પણ તળિયે જતા હોય છે. આમ જોવા જઈએ તો કે ડુંગળી એ ગરીબોની કસ્તુરી ગણાય છે. એટલે ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રના એરિયામાં ઘણું બધું થાય છે અને દિવસે ને દિવસે ડુંગળીનું વાવેતર વધતું જાય છે. તો આજે આપણે ડુંગળીનું કયું બિયારણ પસંદ કરવું, ડુંગળીમાં બિયારણનો દર કેવો રાખવો, કઈ કઈ દવા વાપરવી, કયા ખાતર વાપરવા, કયા ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો અને એના રોગ જીવાત માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, એના વિશેની આજે આપણે વાત કરવાની છે. આમ જોવા જઈએ તો કે ચોમાસામાં ડુંગળીના વાવેતર માટે આપણે એન ત્રેપન એટલે નાસિકનું લાલ ડુંગળીનું બિયારણ પસંદ કરવામાં આવે છે. અને એન ત્રેપન કે લાલ ડુંગળી એ ઘણી બધી કંપની બનાવે છે, જેમાં સૌથી સારી અને બેસ્ટ વેરાયટી હોય તો એ રેનોની છે, રેનોની રેડ કિંગ. એટલે આજે આપણે રેડ કિંગ એટલે રેનો કંપનીની રેડ કિંગ વિશે વાત કરવાના છીએ. જોકે ડુંગળી ઘણી બધી કંપનીઓ બનાવે છે, પંચગંગા બનાવે છે, અજીત બનાવે છે, આર્યા બનાવે છે, રાશિ બનાવે છે, બરોબર, જિંદાલ બનાવે છે. ઘણી બધી કંપનીઓના બિયારણ આવે છે ડુંગળીના. એમાંથી સૌથી સારી વેરાયટી હોય તો એ રેનોની રેડ કિંગ છે. તો આજે આપણે રેડ કિંગ વિશે વાત કરીએ તો રેડ કિંગનું આપણે બિયારણનો દર તો કે વીઘે કે સોળ ગુઠાના વીઘે તમારે કિલોથી સવા કિલો એટલે કે વધારે વધીને દોઢ કિલો, એટલે સવા કિલોથી દોઢ કિલો બિયારણનું આપણે વાવેતર કરવું જોઈએ અથવા તો ધરુવાળિયું કરવું જોઈએ. એટલે જો ધરુવાળિયું કે નર્સરી કરીને તમે કરો તો ફેર રોપણી તમારે કરવી પડે અથવા તો તમે ડાયરેક્ટ ટ્રેક્ટરથી પણ વાવેતર કરી શકો છો. અત્યારે જોવા જઈએ તો આધુનિક વાવણી આવી ગયા છે, એમાં જો ટ્રેક્ટરથી વાવેતર કરવામાં આવે તો સવા કિલોથી દોઢ કિલો એટલે કે બેથી ત્રણ પેકેટ જો એક વીઘે બેથી ત્રણ પેકેટનું જો વાવેતર કરવામાં આવે અને તો ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન મળે છે. અને તમે નર્સરી પણ કરી શકો છો અથવા તો ડાયરેક્ટ ટ્રેક્ટરથી પણ વાવેતર કરી શકો છો. જો તમારે પાણીની તંગી હોય અને વહેલું વાવેતર કરવું હોય તો નર્સરી કરી નર્સરી કરી અને તમે એનો સાચવણી સારી રીતે કરી શકો છો અને ત્યારબાદ તમે દોઢક મહિનાનો રોપ થાય, ચાલીસથી પિસ્તાલીસ દિવસનો રોપ થાય એટલે તમે ફેર રોપણી કરી શકો છો. અને જો તમારે એ રીતે ના કરવું હોય તો તમારે કિલોથી દોઢ કિલો એક વીઘાના સોળ ગુઠાના વીઘામાં કિલોથી દોઢ કિલો બિયારણનો ડાયરેક્ટ ટ્રેક્ટરથી અત્યારે આધુનિક વાવણીથી તમે વાવેતર કરી શકો છો. ત્યારબાદ તમે જોવો તો ખાતર ખાતર તો તમે ડીએપી છે, બાર બત્રી હોળ છે કે મહાધન ચોવીસ ચોવીસ છે, એ ખાતર તમે ગમે તે ખાતર તમે આપી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો દવા વિશે, તો કે દવામાં આપણે ડુંગળીમાં સૌથી વધારે થ્રિપ્સ રહેતી હોય છે, તો થ્રિપ્સ માટે તમે થ્રિપ્સ માટે થ્રિપ્સમાં ચીની આવે છે. આ ઉપરાંત ગમે એ કંપનીનું ફિપ્રોનિલ ઝેર આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. અથવા તો આ ચાલી હિમીડા ચાલી ચાલી ફિપ્રોનિલ આવે છે, એ સીએલએસએલના શમશેરનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારે ડેલિગેટનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ ઉપરાંત નવું આ વર્ષે આવ્યું છે અદામાનું ટ્રાસિડ, જે ડુંગળીમાં આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જે ટ્રાસિડ દવા આવી છે એ ડુંગળીમાં સફેદ સફેદ માખી હોય, લીલા ચૂસિયા હોય, થ્રિપ્સ હોય, ઈયળ હોય, તમામ પ્રકારની જીવાત આ એક જ દવાએ કંટ્રોલ થઈ શકે છે. એટલે તમે ટ્રાસિડનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત ગોદરેજ કંપનીનો જે ગ્રાસિયા આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ વાત થઈ દવાની. તો આ ઉપરાંત તમારે બીજું તમે ખાતર દેવું હોય તો તમારે ગમે તે ખાતર સાથે ભેળવી અને તમે સલ્ફર એંસી ટકા આવે છે, સલ્ફર એંસી ટકા કે નેવું ટકાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને ડુંગળીમાં મૂળ મોટા કરવા માટે તમે માઇકોરાજાનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત જોવા જઈએ તો કે ડુંગળીમાં નિંદામણ નાશકનો પ્રશ્ન રહેતો હોય છે. ડુંગળીમાં તમારે પેંડીનો ઉપયોગ કરવાનો હોતો નથી, એટલે પેન્ડામિથાઇલનો ઉપયોગ કરવાનો ના હોવાથી તમારે ડુંગળીમાં નિંદામણ ઘણા બધા પ્રશ્ન રહેશે. તો ડુંગળીમાં નિંદામણ માટે તમે જોવા જઈએ તો અદામાનું એજીલ આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. જે પટ્ટી પાન માટે આવે છે એજીલનો પણ ઉપયોગ કરી શકો છો. એજીલથી તો ગોળ પાંદ હોય તો એનું ગલીગન આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારે જો ગોળ પાન અને પટ્ટી પાન બંને હોય તો અદામા કંપનીનું ડેકલ આવે છે, ડેકલ ડેકલનો પણ તમે ઉપયોગ કરી શકો છો નિંદામણમાં. એટલે જો તમે ડેકલનો ઉપયોગ કરો, તમારે બારથી પંદર એમએલનો છંટકાવ કરો કે વધીને જો મોટું ખડ હોય તો વીસ એમએલ, તો ડુંગળીમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. એટલે જો તમે પેંડીનો ઉપયોગ કરવાનો હોતો નથી, એટલે તમારે જો પેંડી આડત્રીસ ટકા, આડત્રીસ પોઈન્ટ સાત ટકા કે ત્રીસ ટકા પેંડીનો ઉપયોગ કરવાનો હોતો નથી, એટલે તમારે આ નિંદામણ નાશક દવાઓનો તમારે ઉપયોગ કરવો જોઈએ. તો આ ઉપરાંત ફૂગનાશકની વાત કરીએ તો ડુંગળીમાં ઘણો બધો જલેબીનો રોગ આવે છે, તો ફૂગનાશક તો પાણી પાણીમાં તમે અદા અદામા કંપનીનું કોપર આવ્યો છે, માસ્ટર કોપર, જે કોપર સલ્ફેટ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જે જલેબી રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવે છે. આ તમે ડુંગળીમાં પાણી સાથે પણ આપી શકો છો અને છંટકાવ પણ કરી શકો છો. ત્યારબાદ હળવું ફૂગનાશકની વાત કરીએ તો ટેબુ સલ્ફાન આપણે જેને કહીએ છીએ ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાંચ ટકા, ટેબુ સલ્ફાનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ તમે ગમે તે કંપનીનું ટેબુ સલ્ફાન તમે વાપરી શકો છો. ત્યારબાદ આવે છે, જો તમારે વધારે ફૂગ લાગી હોય તો રસ બ્લાસ્ટ કરીને આવે છે પ્રોપિકોનાઝોલ અને ટ્રાયસાયક્લોઝોલ, જે સીએલએસએલની પેટન્ટ પ્રોડક્ટ છે, એનો પણ તમે ડુંગળીમાં ઉપયોગ કરી શકો છો. તો બસ ખેડૂત મિત્રો, આ વાત હતી ડુંગળીના બિયારણમાં તમારે ખાતર, દવા અને બિયારણનો દર કેટલો રાખવો, કયા કયા ફૂગનાશક વાપરી શકાય, નિંદામણ થાય તો ડુંગળીમાં કયા કયા નિંદામણ નાશકનો દવાનો તમે ઉપયોગ કરી શકો, એના વિશે વાત હતી. અને આ રેનોની રેડ કિંગ ડુંગળી જે આવે છે એન ત્રેપન લાલ દડો થાય છે અને સારામાં સારું ઉત્પાદન આપે છે, એક જ હરખા દડા થાય છે. જે રેનોએ રેડ કિંગ બનાવી છે, આની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે, તો રેડ કિંગનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને ડુંગળીનું સારામાં સારું બિયારણ જે રેનો કંપનીએ બનાવ્યું છે. આ ઉપરાંત તમે ગમે તે કંપનીનું એન ત્રેપન એટલે લાલ ડુંગળીનું બિયારણ ચોમાસામાં વાપરી શકો છો. બસ મેં આ ફક્ત તમને માહિતી આપી છે કે તમારે ડુંગળીમાં કયા કયું બિયારણ વાવવું, કયું બિયારણ પસંદ કરવું, કઈ કઈ દવાઓનો કે ખાતરનો ઉપયોગ કરવો, એના વિશેની માહિતી આપી છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. તમને જો આ ડુંગળી વિશેની અને દવા વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને આગળ મોકલજો, જેથી કરીને બીજાને ફાયદો થાય. અને આમ જોવા જોઈએ તો ડુંગળી એક જોખમી પાક છે. ઘણી વખત તમને રૂપિયા સારામાં સારા મળે છે અને ઘણી વખત ખોટ પણ આવતી હોય છે. આમ જોવા જઈએ તો ડુંગળી એ ગરીબોની કસ્તુરી પણ ગણાય છે અને ઘણી વખત જો ડુંગળીની તાણ પડે તો ડુંગળી સફરજનની પણ સાઈડ કાપે છે, એવી તેજી આવે છે. બસ મારે આ જ કહેવાનું હતું. વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, હું તમને સર્વ ખેડૂત મિત્રોને ડુંગળીનું બિયારણ હવે તમારે વાવેતર કરવું હોય તો કરી શકો છો અને જે તમને સારું લાગે, ઘણી બધી કંપનીના બિયારણ આવે એનું વાવેતર કરી શકો છો. બસ આવજો, આભાર ખેડૂત મિત્રો.